તમામ ધારાસભ્યો, અહીંના આયોજકો અને સમાજના સૌ વડીલો ઈચ્છે છે કે સમાજના ક્રાંતિકારી સુધારા માટે કરીને જ્યારે ચાર ધારાસભ્યો અને સમગ્ર આયોજન સમિતિ વિનંતી કરવાની હોય સમાજને, જે યુવાનો સામે ઊભા છે એમને પણ મારી વિનંતી કે 5 મિનિટ મંડપમાં આવીને બેસશો તો મંડપની શોભા વધશે. અને જે આયોજક વાળા ભાઈ શાંતિભાઈને મારી વિનંતી કે જે 50-100 રૂપિયા જાહેરાત કરે છે ત્યાં બારે સ્ટેજ ઉપર, એમને કહો કે 5 મિનિટ જાહેરાત બંધ રાખે. આગળના જે માઇકો છે એને શાંતિ સાંભળતા હોય તો બાસણાથી કે ત્યાં જઈને કઈ આવે ને એની જાહેરાત હાલ પૂરતી બંધ રાખે. અને બધાને મંડપમાં પધારવા માટે વિનંતી કરે આયોજકો બધા, જ્યાં સ્વયંસેવકોને જવાબદારી સોંપી છે જે પોઈન્ટ ઉપર, એ તમામ પોઈન્ટના સ્વયંસેવકો તમામ સમાજના વડીલો અને યુવાન ભાઈઓને મંડપમાં પધારવા માટે વિનંતી કરે. આજે જે માયક જે છે માયક, આના સિવાયના બીજા માયક છે એમાં ઈશ્વરભાઈ જવાબદાર જઈને કોઈક જાહેરાત કરે અથવા તો કેવડાવે ત્રણ ઠેકાણે માયક ત્રણેય જગ્યાએ કે તમામને 5-10 મિનિટ સભાખંડમાં પધારવા માટે આમંત્રણ છે, તો એની સીધી જ અસર ત્યાં એના ઉપર પડશે. ત્યાં સુધી સ્વાગત વિધિ ઝડપી પતે. અને નિલેશભાઈ કોતરવાડાને વિનંતી કરું કે ત્રણેય જગ્યાએ જે આપણા માયક ગોઠવેલા છે ને માયકનું જે સંચાલન કરતા હોય એમને એવું કહેવામાં આવે કે સમાજનું બંધારણ માટેના મુદ્દાઓ ચર્ચામાં મૂકવાના છે 10 મિનિટ માટે. એટલે તમામ આમ જનતા એ અત્યારે આપણો જે મંડપ બાંધેલો છે એની અંદર પધારે. ભાઈ નિલેશભાઈ, એ પહેલા ખેમાજી સ્વાગત વાળા કોઈ બાકી હોય તો એ સ્વાગત વિધિ ચાલુ રહે એવી હું અપેક્ષા રાખું સાહેબની એમની. એટલે જેમ કે આ પ્રસંગ દાતાઓના માધ્યમથી કરેલો છે અને 2-5% બીજી પ્રવૃત્તિ નહીં થાય તો ચાલશે, પણ દાતાઓનું સન્માન થવું જરૂરી છે. એટલે તમામ લોકો અહીંયા આવે અને આ બંધારણનો કાર્યક્રમ માત્ર આપણે 1:15 થયો છે અને 1:30 કે 2 વાગ્યામાં આપણે આ કાર્યક્રમ આપણે પૂરો થયેલો જાહેર કરવાનો છે. એટલે હવે રસોડા વિભાગના બધામાંથી થોડુંક ટાઈમ કાઢીને બધા આ સભાખંડમાં પધારે એવી વિનંતી પણ સાથે સાથે કરજો.
5-10 મિનિટ પછી આદરણીય જ્ઞાનીબેન અને ધારાસભ્યોની જે બંધારણની ચર્ચા છે એ ચાલુ જ રહેશે, પણ લોકો બહારથી અંદર આવી જાય એનો 5-10 મિનિટ વેઇટિંગ છે. આપણે રાહ સ્થિત હોય અને આ બંધારણની જવાબદારી આ સમાજ આગામી 50 વર્ષ સુધી આ બંધારણના માધ્યમથી સમાજને આર્થિક અને સામાજિક ફાયદો થાય એના માટે કુદરતે આ ધારાસભ્યોને જવાબદારી કુદરતે અને પ્રજાએ સોંપી છે. તો આ સૌ આગેવાનો સાથે જોડાય અને ધારાસભ્યો મનોમંથન કરીને મુદ્દા એવા મૂકે કે આવતા 40-50 વર્ષ સુધી આ સમાજને એનો ફાયદો થાય. આગળ સ્વાગતનો કાર્યક્રમ આપણે ચાલુ રાખીશું અને 5-10 મિનિટ પછી જ્ઞાનીબેન એમની વાત મૂકશે, બધા લોકો અંદર આવી જાય એના પછી. હેમરાજજી વીરજીજી 5100 નામ બોલેલું હતું પણ હાલ આયા છે. બાપાનો ફોટો અને સાલથી હેમરાજજીનું સન્માન કરશો. 5100ના દાતા છે. રમેશજી અમીરજી ઠાકોર 5100ના દાતા છે. ઉચોસણ, બંને ઉચોસણથી છે. બંનેનું સન્માન બાપાનો ફોટો અને સાલથી કરશો. અભેસીભાઈ બાજુજી ધારસીજી 5100ના દાતા છે વાસરડાથી. બાજુજીનું સન્માન કરશો સાલ અને ફોટાથી. કોઈ વ્યક્તિનું સન્માન થઈ ગયું હોય તો વિનંતી કરું છું કે ડબલ સન્માન નહીં લે. કદાચ ચિઠ્ઠી વાંચવામાં કે બોલવામાં ભૂલ થતી હોય તો વિનંતી કરું છું કે ડબલ સન્માન આવતું હોય તો સામેથી કહેજો કે અમારું થઈ ગયું છે, તો જેથી આપણો બધાનો સમય બચે. નગાજી કોરસીજી ધૂણસોલ મેં નામ બોલ્યું હતું પણ સ્ટેજ ઉપર એ ન પધાર્યા હોય કે હાજર ન હોય અને હાલ પહોંચ્યા હોય તો વિનંતી કરું છું કે સન્માન સ્વીકારશો. રૂપિયા થઈ ગયું છે? હા, થઈ ગયું છે, થઈ ગયું છે. હા, મને સૂચન આવ્યું એટલે નામ બોલ્યું છે. ફરી વખત વિનંતી કરું છું, 5100 કે એની ઉપરનું દાન મંડપમાં બેઠા હોય, પ્રસાદ લેવા ગયા હોય, પાછળથી આયા હોય, સન્માનમાં રહી ગયા હોય તો કોઈ શરમમાં એવું ન કહેતા કે અમારું નામ રહી ગયું છે. વિનંતી છે બધાને.